ત્યાં ભગવાન વામન બનીને આવ્યા. અને નિયમ છે કે કોઈ પણ પ્રકારનો યજ્ઞ થતો હોય ત્યારે કોઈ સાધુ, કોઈ સંત, કોઈ બ્રાહ્મણ પધારે ત્યારે એને દક્ષિણા આપવી જોઈએ. યજ્ઞ ચાલે છે, દિવ્ય ભગવાનનું રૂપ વામન નજીક આવ્યા. બલિરાજાએ વંદન કર્યા. સ્વસ્તિ કલ્યાણમસ્તુ. વામનજી આશીર્વાદ આપે છે. બલિરાજાએ કીધું, સ્વાગત વદ વિભો કિમ દિયતામ. હે બ્રહ્મદેવ, મારા આંગણે યજ્ઞ ચાલે છે, આપ પધાર્યા છો. સ્વાગત વદ વિભો કિમ દિયતામ. મારા ઘરે આંગણે યજ્ઞ ચાલે છે, તમે પધાર્યા છો, બોલો હું તમને શું આપું? આ તો બલિરાજા છે, સામેથી બોલો શું આપું? આ તો વામનજી રૂપે ભગવાન મેદિની, એટલે મને પૃથ્વી જોઈ છે. બલિરાજાએ કીધું કા માત્રા, કેટલી વીઘા, બે વીઘા, પાંચ વીઘા? વામનજીએ કીધું પદાની ત્રીણી દૈત્યેન્દ્રી સમિતાની બદામ ચ. ત્રણ ડગલા પૃથ્વી જોઈ છે. જ્યાં વામનજી આટલું બોલ્યા, બલિરાજાએ કીધું દત્તમ દીધી, તમે ત્રણ ડગલા પૃથ્વી માગી. બલિરાજા કે છે, વામનજી તમે બાળક છો, તમે ત્રણ ડગલા પૃથ્વી માગી, પણ મને શરમ આવે ત્રણ ડગલા પૃથ્વી દેતા. હું કોણ? હું બલિરાજા છું. જો આ ભાવ હોવો જોઈએ. બલિરાજાની જે સંપત્તિ છે, વામનજીએ ત્રણ ડગલા માંગી, એટલે બલિરાજાએ શું કીધું? મને શરમ આવે, મારી સંપત્તિ પ્રમાણે મારે તમને આપવું જોઈએ, ના આપું તો મારી કીર્તિ ખંડિત થાય. તમે અજ્ઞાન છો, ત્રણ ડગલા માગો છો, અરે કાંઈક વધારે માગી લો, મને આપતા શરમ આવે. અને એ વખતે વામનજી કહે છે કે મારે ત્રણ ડગલા જોઈ છે. વામનજીને તો બલિરાજાએ કહી દીધું, બાલિશમતી, તું બાળક છું, તને ખબર છે હું બલિ છું, મારે ત્રણ ડગલા જોઈ.
આપી દઉં. સંકલ્પ વગર દાન કરાય નહીં. બલિરાજાએ હાથમાં જળ લીધું સંકલ્પ કરવા માટે. શુક્રાચાર્ય જોઈ ગયા કે આ બલિને ખબર નથી આ બ્રહ્માંડનો નાથ છે. આવ્યા શુક્રાચાર્ય, ઓલી જાળીના નાળચામાં પેસી ગયા, પાણી ન આવે. ઘણી મનાઈ કરી, આંખ ફૂટી એમાં તો એની. મારા આંગણે યજ્ઞ છે, મારે દાન આપવું પડે. શુક્રાચાર્ય કે તને ખબર છે આ કોણ છે? આ બધું ઊંધું ચીતું થઈ જાય. એ કે જે થવું એ થાય, હું દાતા છું. અને વાત એ સાચી છે. આપણે નહીં કે રહીમન થઈ ગયા, રહીમન ખાન ખા એ રોજ દી ઉગે એટલે એના આંગણે માગવા વાળાની લાઈન લાગે, લાઈન લાગે, આ આપે. પછી કોઈએ કીધું કે આવી રીતે દેતા રહેશો તો એક દી આ બધું પૂરું થઈ જશે. એટલે એને શું કીધું? મારી પાસે શું હતું? ઈશ્વરે આપ્યું છે ને હું લૂંટાવું છું, જેથી પૂરું થાય તેથી જોયું જશે. સમય એવો આવ્યો કે જેના આંગણે યાચકોની ભીડ લાગતી એ હવે માગીને ખાય, બધું લૂંટાવી દીધું. તો એ વિધિની વિચિત્રતા એ હતી કે રહીમ માગી માગીને ખાતા તો એ પાછા ઓલા માગવા વાળા હતા ને એ પાછા રહીમ પાસે જ માગવા આવતા. તેથી રહીમ કહેતા કે રહીમન દર દર ફીરે કર માધુરી ખાય, યારો યારી છોડ દો અબ ઓ રહીમ નાય. હું એ રહીમ નથી, હું એ માગીને ખાઉં છું. તેથી માગવા વાળાએ શું કીધું? રહીમન દાતા દુબળો તોય યાચવા જોગ, સરિતા નીર સુકો ભયો તોય કૂવો ખોદાવે લોગ. નદી હુકાઈ જાય ને તો વીરડો કરે તો એ પાણી આપે, કારણ કે દાતા છે. દાતા અપાતું નથી ભાઈ, છૂટે નહીં.
આ ઈશ્વરની કૃપા હોય તો જ મળે. મેં પહેલા જ દિવસે કીધું તું, પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી અને સુરપંથ એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. સારું બોલવું ઈશ્વરની કૃપા હોય તો. સજ્જનતા, સજ્જન માણસ. કઈ એવી કોલેજ છે ક્યાંય કે ડાયો માણા બનાવી લ્યો મોકલી દઈએ આપણે ભણવા? ક્યાંય નથી. ઈશ્વરની કૃપા. દાતારી, કોઈને આપવું. ઉદય ખાઈ ગયાના દાખલા છે બંડલની, વાપરી ન હોય ક્યાં. અવસર આવે ને ત્યારે લૂંટાવી દેવું. પણ એના માટે દાતારીનો ગુણ છે ને ઈશ્વરની દેન છે, દઈ નો હકાય. સુરપંથ એટલે ભક્તિનો માર્ગ. આ ચાર વસ્તુ છે પ્રભુ કૃપાથી જ મળે. બાકી ક્યારે દીવો ઓલવાઈ જાય ખબર નથી. અને જ્યારે સત્ય સમજાય ત્યારે બહુ મોડું થઈ ગયું હોય.